સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ડુંગર ઉપર બિરાજમાન મહાકાળી માતાજીના વહેલી સવારથી માય ભક્તો દેવ દિવાળીના અન્નકૂટના દર્શન કરવા માટે મંદિરે મોટી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાભો લીધો. પાવાગઢ શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થાના પ્રમુખ સુરેન્દ્રભાઈ પટેલ અને પાવાગઢ મંત્રી અશોકભાઈ પંડ્યા તેમજ મેનેજર વિક્રમસિંહ પરમાર તથા સમગ્ર ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા અને મંદિર પરિવાર દ્વારા સુંદર રીતે વ્યવસ્થા ત્રણસો થી વધુ વાનગીઓનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો, મહાકાળી માતાજીના સમક્ષ ધરાવ્યો હતો. આજે દેવ દિવાળીના પાવન પર્વ નિમિત્તે ભક્તો મોટી સંખ્યામાં યાત્રાધામ પાવાગઢ ડુંગર ઉપર મહાકાળી માતાજીના દર્શનાર્થે આવતા લાખો કરોડોનું આસ્થાનું કેન્દ્ર માતાજીના દર્શનને આશીર્વાદ લઈ અને ધન્યતા અનુભવતા હોય છે. ત્યારે દેવ દિવાળીના તહેવાર હોવાથી વહેલી સવારથી જ ભક્તોનો મોટી સંખ્યામાં ઘસારો પાવાગઢ મહાકાળી મંદિર ખાતે જોવા મળ્યો હતો. પ્રણવ પટેલ, Madhya Gujaratno Awaz news, Halol.
Om.